હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે GSET, TET, TAT, પીએસઆઈની પરીક્ષામાં મનોવિજ્ઞાનના જે પ્રશ્ન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓ GSET બે હજાર પચીસની તૈયારી કરી રહ્યા છે અને એમનો વિષય મનોવિજ્ઞાન છે, તો એવા વિદ્યાર્થીઓ માટે મનોવિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આ વિડીયો નંબર સાત છે, એટલે અગાઉના વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. જે આપણે સિરીઝ ચાલુ કરી છે ટી ટ્વેન્ટી પ્રશ્ન, એટલે કે ટોપ ટ્વેન્ટી જે અગત્યના મનોવિજ્ઞાનના પ્રશ્ન છે, જે ઘણી બધી વખત પરીક્ષામાં પૂછાય છે, તો એની ચર્ચા કરીશું. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે આપણે નવો અભ્યાસક્રમ અંતર્ગત થિયરી બેઝ વિડીયો અને એમસીક્યુ બેઝ વિડીયો પણ બનાવ્યા છે, એટલે તમે એ વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. તો સૌપ્રથમ પ્રશ્ન છે, કયો અભિગમ જીવનના વિવિધ પાસાઓ પાસાઓનું અગત્ય દર્શાવે છે? ઓપ્શન એ પશ્ચિમ, ઓપ્શન બી મનોવિશ્લેષક, ઓપ્શન સી માનવવાદી અને ઓપ્શન ડી ભારતીય. તો કયો અભિગમ જીવનના વિધાયક પાસાનું અગત્ય દર્શાવે છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી માનવવાદી. જે અભિગમ જે છે એ જીવનના વિધાયક પાસાઓનું અગત્ય દર્શાવે છે. હવે તમારા માટે પ્રશ્ન છે, માનવવાદી વિચારધારા સાથે સંકળાયેલા મનોવૈજ્ઞાનિકોના નામ જો તમે જાણતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. અગત્યનો પ્રશ્ન છે માનવવાદી અભિગમ, તો એના મનોવૈજ્ઞાનિક જો તમે જાણતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તો કયો અભિગમ જીવનના વિધાયક પાસાઓનું અગત્ય દર્શાવે છે? તો માનવવાદી અભિગમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કોને આપખુદ નેતા ગણવામાં આવે છે? Option A Hitler, option B Indira Gandhi, option C Roosevelt અને ઓપ્શન ડી ચર્ચિલ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી રૂઝવેલ રૂઝવેલ્ટ જે છે તો એમને આપખુદશાહી નેતા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ખૂબ જ પ્રિય વ્યક્તિની હત્યા કરી નાખવાના આવતા વિચારો કઈ વિકૃતિ કહેવાય છે? ઓપ્શન એ ક્રિયા દબાણ વિકૃતિ, ઓપ્શન બી મનોદશાની વિકૃતિ, ઓપ્શન સી અનિવાર્ય વિચાર દબાણ વિકૃતિ અને ઓપ્શન ડી પરિસ્થિતિજન્ય વિકૃતિ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી અનિવાર્ય વિચાર દબાણ વિકૃતિ, એટલે કે એકના એક વિચારો વારંવાર આવવા અથવા તો એકના એક વ્યક્તિ અથવા તો ઘટના અંગેના વિચારો ઈચ્છા હોય કે ન હોય છતાં આવવા, તો અનિવાર્ય વિચાર દબાણ વિકૃતિ કહેવામાં આવે છે. ત્યારબાદ અનિવાર્ય ક્રિયા દબાણ, તો એકનું એક કાર્ય વારંવાર કરવું. ફોર એક્ઝામ્પલ લઈએ કે રાતના દરવાજો બંધ કર્યો છે છતાં એ વારંવાર ચેક કરવા જશે. એ જ રીતે હાથ ધોયા હોય તો એ વારંવાર હાથ ધોવા માટે જશે, તો એ ક્રિયા દબાણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, યોગમાં સંપૂર્ણ મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા કઈ છે? Option A pranayama, option B સમાધિ, ઓપ્શન સી આસન અને ઓપ્શન ડી પ્રત્યાહાર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી પ્રત્યાહાર જે છે એ યોગમાં સંપૂર્ણ મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે. તો આ યાદ રાખવાનું છે, યોગમાં સંપૂર્ણ મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા કઈ છે? તો પ્રત્યાહાર એ યોગમાં સંપૂર્ણ મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે. અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિજ્ઞાપન સંસ્થાઓ, હોસ્પિટલો, યુનિવર્સિટીઓ વગેરે કઈ સંસ્થાઓ અપનાવે છે? ઓપ્શન એ સરળ, ઓપ્શન બી લંબચોરસીય, ઓપ્શન સી સમચોરસીય અને ઓપ્શન ડી અમલદારશાહી. તો વિજ્ઞાપન સંસ્થાઓ, હોસ્પિટલો, યુનિવર્સિટીઓ કઈ સંસ્થાઓ અપનાવે છે? તો સમચોરસીય સંસ્થાઓ અપનાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ પરિસ્થિતિ વ્યક્તિને ઈચ્છા પ્રમાણે જીવન જીવવાના સામર્થ્યથી વંચિત રાખે છે? ઓપ્શન એ પ્રારબ્ધવાદ, ઓપ્શન બી જ્ઞાતિવાદ, ઓપ્શન સી ગરીબાઈ અને ઓપ્શન ડી વસ્તી ગીચતા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી ગરીબાઈની પરિસ્થિતિ વ્યક્તિને ઈચ્છા પ્રમાણે જીવન જીવવાના સામર્થ્યથી વંચિત રાખે છે. કે જે ગરીબ વ્યક્તિ હોય તો એની ઈચ્છા સારું જીવન જીવવાની હોય, પરંતુ ગરીબી હોવાના કારણે અથવા તો ગરીબાઈ હોવાના કારણે એમની જે ઈચ્છા છે તો એ જીવવાથી એમને વંચિત રાખે છે. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી ગરીબાઈના કારણે વ્યક્તિને ઈચ્છા પ્રમાણે જીવન જીવવાના સામર્થ્યથી વંચિત રાખે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શેના વિના કોઈ પણ પ્રકારના સામાજિક જીવનની કલ્પના થઈ શકતી નથી? ઓપ્શન એ મૈત્રી, ઓપ્શન બી કાર્યસ્થળો, ઓપ્શન સી પ્રત્યાયન, ઓપ્શન ડી સામાજિક વ્યવહારો. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી પ્રત્યાયનના કારણે અથવા તો પ્રત્યાયન વિના કોઈ પણ પ્રકારના સામાજિક જીવનની કલ્પના થઈ શકતી નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ તુલામાં માપનના સમાન એકમોનો ઉપયોગ થાય છે? અગત્યનો પ્રશ્ન છે. ઓપ્શન એ ક્રમલક્ષી, ઓપ્શન બી નામલક્ષી, ઓપ્શન સી મધ્યાંતરલક્ષી અને ઓપ્શન ડી ગુણોત્તરલક્ષી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી મધ્યાંતરલક્ષી તુલામાં માપનના સમાન એકમોનો ઉપયોગ કરવામાં આવે છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, કઈ તુલામાં માપનના સમાન એકમોનો ઉપયોગ થાય છે? તો મધ્યાંતરલક્ષી તુલામાં માપનના સમાન એકમોનો ઉપયોગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, છાપેલું વાક્ય વાંચતી વખતે એક પછી એક શબ્દ પર વારાફરતી ધ્યાન આપીએ છીએ, આ સમયે મગજમાં કઈ ક્રિયાઓ થાય છે? ઓપ્શન એ સમકાલીન, ઓપ્શન બી ધ્યાન, ઓપ્શન સી સર્જકતા અને ઓપ્શન ડી ક્રમિક. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી ક્રમિક. જે છે તો આપણે છાપેલું વાક્ય વાંચતી વખતે એક પછી એક શબ્દ પર વારાફરતી ધ્યાન આપીએ છીએ, એ દરમિયાન મગજમાં ક્રમિક ક્રિયા થાય છે, એટલે કે એક પછી એક જોવું તો એને ક્રમિક ક્રિયા કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સામાન્ય વસ્તીના કેટલા ટકા વસ્તી વ્યક્તિઓના બુદ્ધિઆંક એકસો ત્રીસથી વધુ હોય છે? ઓપ્શન એ બે બે ટકા, ઓપ્શન બી સોળ ટકા, ઓપ્શન સી પચાસ ટકા અને ઓપ્શન ડી સિત્તેર ટકા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ બે ટકા. જે છે તો એ સામાન્ય વસ્તીના બે ટકા વ્યક્તિઓના બુદ્ધિઆંક એકસો ત્રીસથી વધુ જોવા મળે છે. એ જ રીતે મનોદુર્બળ જે વ્યક્તિઓ છે, સિત્તેરથી ઓછો બુદ્ધિઆંક ધરાવે છે, તો એવા વ્યક્તિઓ પણ સામાન્ય વસ્તીના બે ટકા જોવા મળે છે, તો એ પણ યાદ રાખવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બુદ્ધિ અંગેનો ત્રિપુટી સિદ્ધાંત કોણે આપ્યો હતો? ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, ઘણી બધી વખત જી સેટની પરીક્ષામાં પણ પ્રશ્ન પૂછાયો છે. તો બુદ્ધિ અંગેનો ત્રિપુટીવાદનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો ગાર્ડનર, ઓપ્શન બી બીને, ઓપ્શન સી સ્ટર્નબર્ગ અને ઓપ્શન ડી જેપી દાસ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી સ્ટર્નબર્ગ દ્વારા ત્રિપુટી સિદ્ધાંત આપવામાં આવ્યો છે. ખૂબ જ અગત્યનો છે. ત્રિપુટી સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો સ્ટર્નબર્ગ દ્વારા ત્રિપુટી સિદ્ધાંત આપવામાં આવ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોના મતે બાળપણથી પ્રૌઢ વય સુધી વ્યક્તિ આઠ તબક્કામાં વિકસે છે? Option A Erich Fromm, option B Adler, option C Horney અને ઓપ્શન ડી એરિક્સન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી એરિક્સનના મતે બાળપણથી પ્રૌઢ વય સુધી વ્યક્તિના વ્યક્તિત્વ આઠ તબક્કામાં વિકસે છે. તો અગત્યનો પ્રશ્ન છે, આ પણ ઘણી બધી વખત આ જે આઠ તબક્કા છે તો એ પણ પૂછાયા છે. તો આવનારા વિડીયોમાં આપણે આઠ જે તબક્કા છે તો એની પણ આપણે ચર્ચા કરીશું. તો એટલું યાદ રાખવાનું છે, બાળપણથી પ્રૌઢ વય સુધી વ્યક્તિત્વ આઠ તબક્કામાં વિકસે છે એ કોના દ્વારા કહેવામાં આવ્યું છે? તો એરિક્સન દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સામાજિક કામચોરી અંગેના સંશોધનો કોણે કર્યા છે? Option A Allport, option B Milgram, option C Lewin અને ઓપ્શન ડી બીપી સિન્હા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી લેટિને સામાજિક કામચોરી અંગેના સંશોધનો કર્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આબોહવા, ઉષ્ણતામાન, વરસાદ વગેરેનો સમાવેશ શેમાં થાય છે? ઓપ્શન એ ભૌતિક પર્યાવરણ, ઓપ્શન બી સાંસ્કૃતિક પર્યાવરણ, ઓપ્શન સી સામાજિક પર્યાવરણ અને ઓપ્શન ડી માનવ સર્જિત પર્યાવરણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ ભૌતિક પર્યાવરણમાં આબોહવા, ઉષ્ણતામાન અને વરસાદ અંગેનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોના મત મુજબ જૂથો વચ્ચેના તણાવનો ઉકેલ જૂથની અંદરના પ્રસન્ન અને પરોપકારી વ્યક્તિઓ વડે જ આવી શકે છે? Option A Vallabhbhai Patel, option B Vinoba ભાવે, ઓપ્શન સી ગાંધીજી અને ઓપ્શન ડી ઓલપોર્ટ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી ઓલપોર્ટના મતે જૂથો વચ્ચેના તણાવનો ઉકેલ જૂથની અંદરના પ્રસન્ન અને પરોપકારી વ્યક્તિ દ્વારા જ આવી શકે છે. તો કોના દ્વારા કહેવામાં આવ્યું છે? તો ઓલપોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ તુલા નિરપેક્ષ કે વાસ્તવિક શૂન્ય બિંદુ પર આધારિત છે? આ પણ અગત્યનો પ્રશ્ન છે. કઈ તુલા નિરપેક્ષ કે વાસ્તવિક શૂન્ય બિંદુ પર આધારિત છે? ઓપ્શન એ ક્રમલક્ષી તુલા, ઓપ્શન બી નામલક્ષી તુલા, ઓપ્શન સી ગુણોત્તરલક્ષી તુલા અને ઓપ્શન ડી મધ્યાંતરલક્ષી તુલા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી ગુણોત્તરલક્ષી તુલા નિરપેક્ષ કે વાસ્તવિક શૂન્ય બિંદુ પર આધારિત છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભ્રષ્ટાચાર એ સામાજિક સમસ્યા કયા બિંદુથી કહેવાય છે? ઓપ્શન એ વસ્તુલક્ષી, ઓપ્શન બી મૂલ્યલક્ષી, ઓપ્શન સી કાર્યાત્મક અને ઓપ્શન ડી આત્મલક્ષી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી આત્મલક્ષી જે છે. તો ભ્રષ્ટાચાર એ સામાજિક સમસ્યાના આત્મલક્ષી દ્રષ્ટિબિંદુથી કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એન્જિન ઈંધણ હોય ત્યાં સુધી ચાલે આ પર આ સ્થિતિને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ સંસ્થા, ઓપ્શન બી ખુલ્લું તંત્ર, ઓપ્શન સી ઉર્જા વિલય અને ઓપ્શન ડી બંધ તંત્ર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી ઉર્જા વિલય જે છે. તો એન્જિન ઈંધણ હોય ત્યાં સુધી જ ચાલે એ સ્થિતિને ઉર્જા વિલય કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પોષક કાર્ય નેતૃત્વ શૈલીનો ઉલ્લેખ કોણે કર્યો છે? Option A Jay B P Sinha, option B Milgram, option C Latané અને option D F H Allport. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ જય બીપી સિન્હા દ્વારા પોષક કાર્ય નેતૃત્વ શૈલીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા પ્રકારની બુદ્ધિનો સંબંધ જીવસૃષ્ટિ અને વનસ્પતિ સૃષ્ટિ સાથે છે? અગત્યનો પ્રશ્ન છે. ઓપ્શન એ નૈસર્ગિક બુદ્ધિ, ઓપ્શન બી અવકાશીય બુદ્ધિ, ઓપ્શન સી સાંસ્કૃતિક બુદ્ધિ અને ઓપ્શન ડી ભાષાકીય બુદ્ધિ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ નૈસર્ગિક બુદ્ધિના પ્રકારમાં બુદ્ધિનો સંબંધ જીવસૃષ્ટિ અને વનસ્પતિ સૃષ્ટિ સાથે જોવા મળે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.